મંત્રી કુંવરજી હળપતિ દ્વારા બે ધારાસભ્ય પર આક્ષેપ લગાવવામાં આવે છે કે તેમણે વિકાસના કામમાં ટકાવારી માંગતા હોય તેવો જાહેર મંચ પરથી આક્ષેપ લગાવવામાં આવે છે અને આ આક્ષેપ બાદ આપણી સાથે સીધા ચૈતર વસાવા જોડાયા છે, જે આ મામલે આપણી સાથે ચર્ચા કરશે. ચૈતરભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે કુંવરજી હળપતિ દ્વારા આ આક્ષેપ લગાવવામાં આવ્યા છે તમારી ઉપર ટકાવારી બાબતે, સૌથી પહેલા તો શું પ્રતિક્રિયા આપશો?
જી નમસ્તે. ગુજરાત સરકારના રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજીભાઈ હળપતિ દ્વારા તાપી જિલ્લાના એક કાર્યક્રમમાં જે જાહેર મંચ પરથી મારા નામ જોગ ઉલ્લેખ કરીને એમણે કીધું કે એમની પોતાની ગ્રાન્ટમાંથી બે ટકા એ ટકાવારી લેતા હોય છે, ત્યારે કુંવરજીભાઈને મારે વિનંતી છે, ગુજરાતમાં એમની સરકાર છે, કેન્દ્રમાં એમની સરકાર છે, પોતે રાજ્ય કક્ષાના મંત્રી છે, મારી પોતાની ગ્રાન્ટમાંથી કરી હોય, એમની પાસે પુરાવા હોય તો પોતે મારા પર કાયદેસરની કાર્યવાહી કરી શકે છે.
જી, પણ એમણે આક્ષેપ એવો પણ લગાવ્યો, તમારી ઉપર પણ લગાવ્યો, સાથે જ ધારાસભ્ય અનંત પટેલ પર પણ લગાવ્યો કે ટકાવારી ટકાવારી માટે થઈને આંદોલન કરે છે.
મેં ક્યારે લોકહિતોને બાજુમાં રાખીને મેં ક્યારે કોઈ મારા વ્યક્તિગત સ્વાર્થ માટે આંદોલનો કર્યા નથી. લોકોના પ્રશ્નોને લઈને હું આંદોલન કરું છું. એમણે જે સ્ટેજ પરથી એક ધારાસભ્ય પ્રત્યેની એમની માનસિકતા જે એમણે છતી કરી છે, જે મારા નામ જોગ એમણે કીધું છે, જેને હું વખોડી કાઢું છું અને એમના જે આક્ષેપો છે જે પાયા વિહોણા છે, એમની પાસે કોઈ પુરાવા હોય તો એ એમની સરકાર છે, અમારા પર કાયદેસરની કાર્યવાહી મારા પર કરાવી શકે છે.
જી ચૈતરભાઈ, આજે મંત્રી દ્વારા જાહેર મંચ ઉપરથી તમને ચીટર તરીકે કહેવામાં આવ્યું, શું પ્રતિક્રિયા આપશો તમે?
એ મંત્રી તરીકે એમની અસંસદીય ભાષાનો એમણે ઉપયોગ કર્યો છે. આટલા અકળાઈને જે વાત એમણે કરી છે, માત્ર ને માત્ર વિધાનસભાના ગૃહમાં મેં રજૂઆત કરી હતી કે આદિજાતિ વિભાગનું જે પણ બજેટ બને છે એમાં આદિજાતિ વિભાગના મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ દ્વારા ટ્રાઇબલ સપ્લાનમાં એમની પોતાના લાગતા વળગતા લોકોની એજન્સીઓ રાખીને જે કરોડો રૂપિયાનું કૌભાંડ કરવામાં આવે છે, જે રજૂઆત મેં વિધાનસભાના ગૃહમાં કરી, જેના રેકોર્ડ પણ વિધાનસભામાં છે. અને એ બાદ માન્ય મુખ્યમંત્રી શ્રીને પણ અમે મળ્યા, એમને પણ રજૂઆત કરી અને એમણે કદાચ મુખ્યમંત્રી શ્રીએ એમને કદાચ ઠપકો આપ્યો હશે અને તેનાથી અકળાઈને આ નિવેદન કરતા હશે એવું અમને લાગે છે. હાલના તબક્કે વાલોડ, માંડવી અને સોનગઢમાં જે આ ટ્રાઇબલ સપ્લાનના આદિ આદર્શ ગ્રામ અને ન્યૂ ગુજરાત પેટર્નમાં જે કુંવરજીભાઈની લાગતા વળગતાની જે એજન્સી છે, સંદીપભાઈ શાહ, દિવેશભાઈ શાહ અને વીર એન્ટરપ્રાઇઝ કરીને એજન્સીએ જે છેલ્લા પાંચ વર્ષમાં કૌભાંડો કર્યા છે એની તપાસ થવી જોઈએ. તો તપાસ થાય તો હું ચોક્કસ માનું છું બે હજારથી પચીસો કરોડનું કૌભાંડ બહાર આવશે, દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે.
ચૈતરભાઈ, તમે જે કૌભાંડની વાત કરી રહ્યા છો તો આ અંગે તમે સરકારમાં રજૂઆત કરશો ખરી?
મેં અગાઉ વિધાનસભાના ગૃહમાં એ રજૂઆત કરી છે, એ વિધાનસભાના રેકોર્ડ પર પર પણ છે. સાથે સાથે માનનીય મુખ્યમંત્રી શ્રીને મળીને પણ અમે રજૂઆત કરી છે અને લેખિતમાં પણ મેં તમામ વિભાગને આપી છે. અને હાલમાં જ મેં બે દિવસ અગાઉ પણ આદિજાતિ આયોગ દિલ્હી, આદિજાતિ આયોગ ગુજરાત અને તમામ વિભાગના મુખ્યમંત્રી સહિત જે પણ લાગતા વળગતા વિભાગો છે એમને પણ મેં લેખિતમાં આપી છે. જો એમાં તપાસ કરવામાં આવે તો હું સ્પષ્ટ માનું છું કે ટ્રાઇબલ વિસ્તારમાં ચાલનારી ટ્રાઇબલ સપ્લાન કચેરીઓમાં જે આ મંત્રીના લાગતા વળગતાની એજન્સીઓ દ્વારા જે કૌભાંડ આચરવામાં આવ્યું છે, જે ગેરરીતિઓ કરવામાં આવી છે, ચોક્કસ બહાર આવી શકે છે.
જી ચૈતરભાઈ, વિધાનસભાના સત્ર વખતે તમે એક મુદ્દો પણ ઉઠાવ્યો હતો કે આદિવાસી વિસ્તારમાં જે બજેટ ફાળવવામાં આવે છે તે પૂરતું વપરાતું નથી, શું કારણ લાગે છે?
કુંવરજીભાઈ અને એમણે કીધું કે આદિવાસી સમાજને આ લોકો ગેરમાર્ગે દોરે છે. જો કુંવરજીભાઈ કુબેરભાઈ આદિવાસી સમાજના હિતેચ્છુક હોત તો આ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં આદિજાતિના વિકાસ માટે ગુજરાત સરકારે ચાર હજાર ત્રણસો ને તોતેર કરોડની જોગવાઈ કરી હતી. તેમાંથી આ બંને મહારથીઓએ પહેલા બે હજાર આઠસો ને ઓગણએંસી કરોડ ફાળવ્યા અને એમાં પણ નવસો ને બે કરોડ પાછા એમના વણ વપરાયેલા દર્શાવીને જમા લઈ લીધા અને બીજા ચૌદસો ને પંચાણું કરોડ તો આજ દિન સુધી ફાળવ્યા નથી. ટોટલ થઈને ચોવીસો કરોડ એટલે કે ચાર હજાર ત્રણસો ને તોતેર માંથી ચોવીસો કરોડ રૂપિયા આ બે મહારથી કુંવરજીભાઈ હળપતિ અને કુબેરભાઈ ડિંડોરે આદિવાસીની બજેટમાં આજ દિન સુધી ફાળવ્યા નથી, જેનો ઉપયોગ એ લોકો બીજા સદરે કરશે, એમના તાઇફાઓ એમના બ્રાન્ડિંગ કરાવવા માટે કરશે. તો આદિવાસી માટે આટલું મોટું બજેટ હોવા છતાં આવા મંત્રીઓના કારણે આદિવાસીઓના બજેટ યોગ્ય જગ્યાએ વપરાતું નથી. ઉચ્ચ અભ્યાસ માટે વિદ્યાર્થીઓને જે રિસિપ્ટ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી એ પણ આ લોકોએ બંધ કરી દીધી. આજે આંગણવાડી નથી, શાળાઓ નથી, એ પોતે એમણે વિધાનસભાના ગૃહમાં સ્વીકાર્યું છે. કુપોષણની જે દર વધતો જાય છે એ પણ એમણે સ્વીકાર્યું છે. એનું જો મહત્વનું જો કોઈ કારણ હોય તો લોકોને શું જરૂરિયાત છે એને ધ્યાને લેવામાં નથી આવતું, પણ એ કયા પ્રકારના કામોમાંથી એમને કેટલું મળશે એ પ્રકારના કામો આવા આદિજાતિ મંત્રી અને એમના પ્રભારી મંત્રીઓ મંજૂર કરી દેતા હોય છે, જેના કારણે ખૂબ મોટું કૌભાંડ આદિવાસી વિસ્તારોમાં ચાલે છે. અને એના કારણે જ અમે રજૂઆત કરી અને એનાથી અકળાઈને આ જાહેર મંચથી આમણે નિવેદનબાજી કરી હશે એવું હું સ્પષ્ટ માનું છું.
ચૈતરભાઈ, તમે થોડા દિવસ પહેલા એક નિવેદન આપ્યું હતું કે એક મંત્રી અને તેમના પુત્રએ કૌભાંડ આચર્યું છે, પરંતુ ત્યારે તમે નામનો ઉલ્લેખ નતો કર્યો, તો એ મંત્રી અને એનો પુત્ર કોણ છે અને કયું કૌભાંડની વાત હતી?
અમે સન્માન્ય ગૃહમાં દાહોદ જિલ્લાના એક મંત્રી પુત્ર દ્વારા મનરેગામાં મટીરિયલ પૂરું પાડવાના નામે જે એમની રાજ કન્સ્ટ્રક્શન કરીને એજન્સી છે એમના દ્વારા બસો ને પચાસ કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું છે. ઓગણીસ જેટલી ગ્રામ પંચાયતના સરપંચો પુરાવા સાથે અમને મળવા માટે આવ્યા હતા. એમણે પેમેન્ટ સ્લીપો પણ અમને બતાવી અને એમની પંચાયતોમાં એક પણ ગાડી રેતી, કપચી કે સળિયા, સિમેન્ટ કોઈ પણ જાતની વસ્તુ નાખ્યા વગર, કામ કર્યા વગર જે પેમેન્ટો કરી દેવામાં આવ્યા છે, જે અમે વિધાનસભાના ગૃહમાં પણ બોલ્યા છે, રેકોર્ડ પર પણ છે. અને આટલું મોટું કૌભાંડ કરતા હોવા છતાં તપાસ કમિટી નિમવામાં આવી, એ તપાસ કમિટીમાં એ લોકોને નિર્દોષ કરીને છોડી દેવામાં આવ્યા. એ જ બતાવે છે કે આજે ભ્રષ્ટાચાર ઉભરે ચોડી ચડીને પોકારે છે અને મંત્રીઓ બેફામ આદિવાસી વિસ્તારોમાં ભ્રષ્ટાચાર કરે છે.
જી ચૈતરભાઈ, ગઈકાલે તમે narmada police ઉપર તોડબાજીના પણ આક્ષેપ કર્યા, શું હતો એ સમગ્ર મામલો?
નર્મદા જિલ્લો અતિ પછાત જિલ્લો છે, મોટે ભાગની વસ્તી આદિવાસી છે અને ગ્રામ્ય વિસ્તાર છે. narmada police દ્વારા પચીસ જેટલા ગ્રામ્ય વિસ્તારોમાં ચેકપોસ્ટો બનાવવામાં આવ્યા છે. આ ચેકપોસ્ટો પર રોજના સાંજે પાંચ વાગે એમની ટીમ તૈનાત થઈ જાય છે અને જાણે ક્રિમિનલ ને પકડતા હોય એવી રીતના એક એક બાઇકો વાળાને, જે મજૂરીએ જતા જઈને રિટર્ન ફરતા હોય, કોઈ ખેતરેથી પરત ફરતા હોય, કોઈ લગ્નમાં ચાંદલો કરીને પરત ફરતા હોય, જાનમાં જઈને પરત ફરતા હોય, સ્કૂલે જઈને પરત ફરતા હોય, એવા લોકોને ટાર્ગેટ કરીને સાંજે હજાર હજાર રૂપિયાના દંડ આપવામાં આવે છે. ત્યારે નર્મદા જિલ્લાના ડેડિયાપાડા વિસ્તારમાં દેવમોગરા માતાનું આસ્થાનું મંદિર છે, આદિવાસીઓ પોતાની કુળદેવી માને છે. ત્યાં પણ આ લોકોની ખૂબ મોટી હેરાનગતિના અમને અનેક વાર રજૂઆતો મળી, જેને ધ્યાને રાખીને અમે એમને રજૂઆતો કરી, પણ કોઈ પણ જાતના સુધારા વગર એમણે આ જ પ્રકારની દંડ ઉઘરાવવાનો ચાલુ કર્યો. પાછલા મહિનાનો દંડ અમે એમની માહિતી માંગી તો દર મહિને કરોડો રૂપિયામાં દંડ ઉઘરાવવામાં આવે છે. ત્યારે હેલ્મેટ વગરના લોકો પર દંડ ફટકારવામાં આવે, દારૂ પીધેલા પર ફટકારવામાં આવે, એમાં અમે સહમત છે. પણ જે ગરીબ લોકોને હેરાનગતિ કરવામાં આવે છે, જેના વિરોધમાં અમે એસપી શ્રીને મળવા માટે ગયા હતા. રસ્તામાં અમને પોલીસે ઘરે અટકાવવામાં આવે, રસ્તામાં અટકાવવામાં આવે, ગાડી અમારે ડિટેન કરવામાં આવે. એક ધારાસભ્ય તરીકે અમને મળેલા અધિકારોનું હનન થતું હોય તો અમે ક્યાં સુધી આ બધું વેઠીશું? એટલા માટે અમે એસપીને રજૂઆત કરી છે. દિન દસ થી પંદરમાં એનું નિરાકરણ આવે એમની અમને અપેક્ષાઓ છે. અગર નિરાકરણ નહીં આવે ને આવી જ રીતના લોકોને હેરાન કરતા રહેશે તો ચોક્કસપણે આવનારા દિવસોમાં પણ ઉગ્ર આંદોલન અમારે એમની સામે કરવું પડશે.
જી ચૈતરભાઈ, પણ જ્યારે તમે ગઈકાલે જઈ રહ્યા હતા પોલીસ અધિકારીને મળવા માટે, એ પહેલા તમારું પોલીસ અધિકારી સાથે ઘર્ષણના એક વિડીયો પણ સામે આવ્યો હતો. શા માટે આ ઘર્ષણ થયું હતું?
તમે જોયું હશે, આ ગરીબ લોકો અહીંયા રોજગારી નથી, આટલી મોંઘવારી છે. એક બાજુ બુટલેગરો બેફામ છે, આંકડા જુગારના ધંધાઓ ધમધમે છે. એક બાજુ માટીના માફિયાઓ બે દિવસ અગાઉ એકત્રીસ તારીખે ઉમરવા ગામના ગામ લોકોએ ચાર ડમ્ફર એક પોકલેન પોલીસને સોંપે છે અને રાતોરાત આ પોલીસ છોડી દે છે. તો આવા મોટા લોકો માટે ક્યાંય એમને દંડ નડતો નથી, એ લોકો બારોબાર સેટિંગ કરી લેતા હોય અને નાની બાઇક ચલાવવા વાળા વ્યક્તિને હજાર હજાર બે બે હજાર દંડ આપે અને કોર્ટમાંથી છોડાવવા પડે, એ ગેરવ્યાજબી છે. એટલા માટે અમે રજૂઆત માટે ગયા હતા અને રજૂઆત કરીને આવ્યા છે. એસપી શ્રી અમને આશ્વાસન આપ્યું છે, જો યોગ્ય નિરાકરણ નહીં આવશે તો ચોક્કસ આવનારા દિવસોમાં અમારે ફરી ઉગ્ર આંદોલન કરવું પડશે.
પણ તમારે બોલાચાલી શાના માટે થઈ હતી પોલીસ અધિકારી સાથે રોડ ઉપર?
એમણે પોલીસ નર્મદાએ નર્મદા પોલીસે આવો કોઈ પણ કાર્યક્રમ હોય દર વખતે રાતેથી અમારા ઘરે પોલીસ મૂકી દે. એક લોકપ્રતિનિધિના ઘરે તમે રાતેથી પોલીસ મૂકી દો, અમને નજરકેદ કરવાના પ્રયાસ કરો, અમને રોકવાના પ્રયાસ કરો, તો શું અમારે રજૂઆત કરવા માટે નહીં જવાનું? લોકોની જે પણ રજૂઆતો હોય અમારે પહોંચાડવાની નહીં? એમના કાર્યક્રમ હોય, ભારતીય જનતા પાર્ટીના વરઘોડા હોય ત્યારે કોઈ જાહેરનામું નથી નડતું, અમારા કાર્યક્રમમાં અમને જાહેરનામું બતાવવામાં આવે તો કઈ રીતના ચાલશે? અને અમે શરૂઆતમાં ગાડીમાં બેસીને એમને પ્રેમથી જ અમને સમજાવતા હતા, છતાં અમારી ગાડીઓ એમણે ડિટેન કરી સાઈડ પર મુકાવી, તો પછી આવી રીતના તો કઈ રીતના ચાલશે? એટલે પોલીસના પોલીસ લાજવાના બદલે ગાજે છે. એમના પર થયેલા આક્ષેપો, એમનો આ જિલ્લામાં જે દારૂના ઠેકાઓ ચાલી રહ્યા છે, બધી જે પ્રવૃત્તિઓ ચાલી રહી છે, એના પરથી તમે જાણી શકો છો કે શું આજે થઈ રહ્યું છે. એટલા માટે પોલીસની જવાબદારી શાંતિ, સલામતી અને સુરક્ષા પૂરી પાડવાની છે, કાયદો વ્યવસ્થા જાળવવાની છે. એ ફરજ નેવે મૂકીને, ડ્યુટી ભૂલીને જે આ લોકો પ્રવૃત્તિ કરી રહ્યા છે એની સામેનો અમારો વિરોધ હતો.
જી ચૈતરભાઈ, મારો સવાલ એવો હતો કે જ્યારે તમે રસ્તા ઉપર હતા ત્યારે તમે પોલીસ અધિકારીને એવું કહ્યું કે સભ્યતાથી વાત કરજો, તો શું પોલીસ અધિકારીએ તમારી સાથે ગેરવર્તન કર્યું હતું?
એક ધારાસભ્ય તરીકે લોકપ્રતિનિધિની ગાડી રસ્તામાં અટકાવવામાં આવે, અમે એકદમ શિસ્તબદ્ધ એમને વાત કરીએ, રિસ્પેક્ટથી વાત કરીએ, તેમ છતાં અમારી ગાડીઓ અટકાવીને સાઈડ પર મુકાવે અને બધાને બોલાવે કે ભાઈ નીચે ઉતરો, તમને અંદર જવાની પરમિશન નથી, તમે કેમ ટોળું કરીને આવ્યા છો? તો આ ક્યાં અમારે શું અમારી રજૂઆત કરવા માટે અમારે નહીં જઈ શકીએ? ને કેવી કયા જાહેરનામાની ચૂંટણી, કઈ ચૂંટણીનું જાહેરનામું છે, કયા એકસો ચુમ્માલીસની કલમ લગાડેલી છે, ને શું એવું તો કઈ પ્રવૃત્તિ અમે રાજદ્રોહની કરવા જતા હતા, કઈ સરકાર ઉથલાવવા જતા હતા તમને રોકવામાં આવે, અમારી ઘરે પોલીસ મૂકવામાં આવે? એટલે સ્વાભાવિકપણે અમે અમારી સત્તાનો ઉપયોગ કરીને પ્રોટોકોલ પ્રમાણે જ એમને વાત કરી છે અને એમાં ક્યાંય પણ અમે કોઈ જાહેરનામાનો ભંગ કર્યો હોય, કોઈ કાયદો વ્યવસ્થાને હાથમાં લીધી હોય, એવું ક્યાંય પણ અમે કરી નથી. અમારે કાયમ, હું છેલ્લા દસ વર્ષથી જાહેર જીવનમાં છું અને કેટલાય પ્રોગ્રામો અમે કરીએ છીએ, ક્યાંય અમારે ચેન ચાળો કે કાકરી ચાળો હોતો નથી. અમે કાયદો વ્યવસ્થાને હાથમાં લીધા વગર સંવાદથી અને સંવિધાનથી પ્રશ્નોનું નિરાકરણ આવે એ જ અમારા પ્રયાસો હોય છે. આમાં પણ અમે એ જ પ્રકારે પ્રયાસો કર્યા છે. જોઈએ હવે દસ પંદર દિવસમાં એનું કોઈ નિરાકરણ આવે છે કે કેમ. નહીં આવશે તો આવનારા દિવસોમાં ફરી અમારે આંદોલનના માર્ગે આગળ વધવું પડશે અને લોકોને ન્યાય આપવા માટે જ અમે ચૂંટાયેલા છે. અમારું જીવન સંઘર્ષમય જ છે જ, એટલે જ્યાં પણ લોકોની રજૂઆતો હશે, લોકોના પ્રશ્નો હશે, એને ન્યાય આપવાનું કામ હશે, અમે સંઘર્ષ સંઘર્ષ કરતા રહીશું અને લોકોને ન્યાય આપવાનું કામ અમે આગળ ધપાવતા રહીશું.
જી ચૈતરભાઈ, એક છેલ્લો સવાલ છે કે તમે કહી રહ્યા છો કે આદિવાસી લોકો માટે તમે રસ્તા પર ઉતરી રહ્યા છો, તો જે ગઈકાલે આખી વાત હતી, જે આદિવાસીના જે દેવમોગરા સ્થાન છે, આસ્થાનું કેન્દ્ર છે, ત્યાં આવતા લોકોને હેરાનગતિ કરવામાં આવે છે, તો ત્યાં સાંસદ પણ આદિવાસીમાંથી આવે છે મનસુખભાઈ વસાવા, તો શા માટે એમને સાથે રાખીને કોઈ જગ્યાએ રજૂઆત કરવામાં નથી આવતી?
દેવમોગરા જે આસ્થાનું સ્થાન છે માનવામાં આવે છે, ઇતિહાસકારો એવું કહે છે કે પંદર હજાર વર્ષ પહેલા જ્યારે ખેતીની શોધ થઈ, ધાન્ય પાકોની શોધ થઈ, ત્યારે દેવમોગરા ત્યાં લોકો આદિવાસીઓ ભેગા થતા હતા વાર્ષિક, અને એ જ આસ્થાના લીધે આજે લાખો લોકો આવે છે. જે પોલીસની હેરાનગતિ છે એ બાબતે અગાઉ સાંસદ મનસુખભાઈ વસાવાએ પણ પોતાના લેટર પેડ પર સીએમને અને ગૃહમંત્રીને લખ્યું જ છે, પણ આ લોકો ક્યાં માને છે? એમના તો પોતપોતાના આ વિસ્તારોમાં સેક્શનો ચાલે છે. દારૂ આજે બે રોકટોક વેચાય છે, કેમ? કોની રહેમ નજર છે? એટલા માટે અમે બધા પોલીસ પર આક્ષેપ નથી કરતા, પણ એક પોલીસ એવી છે જે ઈમાનદાર, નિષ્ઠાપૂર્વક અને પોતાની જવાબદારીપૂર્વક નોકરી કરે છે, પણ એક પોલીસને રાતોરાત લાખોપતિ બનવાની ઉતાવળ છે. એ જમીનના કોઈ મેટર આવે, વિવાદ થાય, એમાં પણ બેસીને એ જમીનનું મેટર પણ સુલઝાવવા માટે પૈસા લે છે. ખાણ માફિયા સાથે એમને સંકલન છે, બુટલેગરો સાથે સંકલન છે. એવા જ લોકો દંડના નામે તોડ કરવા માટે આ પ્રવૃત્તિ કરતા હોય છે, જેની સામેનો અમારો વિરોધ છે. અને અમે અગાઉ પણ આ દેવમોગરા આવનારા લોકોને જે હેરાનગતિ થતી હોય, ફેમિલીને હેરાનગતિ કરવામાં આવે, એની ગાડી મૂકી દેવામાં આવે, એની રજૂઆત કરી હતી અને તેમ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. ત્યારે આજે ગત રોજ અમે એસપી શ્રીને મળ્યા છે, એમણે અમને આશ્વાસન આપ્યું છે, જો નિરાકરણ નહીં આવશે તો આપના માધ્યમથી કહે છે દિન પંદર પછી કે દિન દસ પછી અમારે મોટા સ્વરૂપમાં મોટું આંદોલન કરવું પડશે.
આપણી સાથે જોડાયા હતા ધારાસભ્ય ચૈતર વસાવા, જે ગઈકાલે પોલીસ અધિક્ષકને મળવા માટે જઈ રહ્યા હતા ત્યારે રસ્તા પર પોલીસે તેમને અટકાવ્યા હતા અને પોલીસ સાથે ઘર્ષણ પણ થયું હતું અને ત્યારબાદ આજે મંત્રી કુંવરજી હળપતિ દ્વારા ધારાસભ્ય સામે ટકાવારીના આક્ષેપ પણ લાગ્યા હતા. તે અંગે ચૈતર વસાવાએ પણ ખુલાસો કર્યો છે, સાથે મંત્રી સામે પણ આક્ષેપ કર્યા છે. હવે આમાં તપાસ થાય તો સામે આવશે કોણ સાચું છે અને કોણ ખોટું છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.